આજે આપણે બનાવીશું દાણેદાર મોહનથાળ. તો પાંચસો ગ્રામ ચણાનો કરકરો લોટ લીધો છે, ચારસો ગ્રામ ખાંડ લીધી છે, પાંચસો ગ્રામ ઘી લીધું છે અને એક વાટકી મલાઈ લીધી છે. અહીંયા મેં એક બાઉલમાં ચણાનો કરકરો લોટ કાઢી લીધો છે. તેમાં પચાસ ગ્રામ દૂધ લેશું ત્રાગો દેવા માટે અને ઘીને મેં ગરમ કરી લીધું છે. પચાસ ગ્રામ ઘી લેશું. મોણની જેમ આપણે મોણની જેમ આપણે બધું મિક્સ કરી બધું મિક્સ કરી લીધું છે. હવે આવી રીતના દાબી દઈશું. પંદરથી વીસ મિનિટ આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે પંદર મિનિટ થઈ ગઈ છે એટલે ઘઉંના આંકમાં આપણે ચાળી લઈશું. આવી રીતના બધો લોટ ચાળી લઈશું. તમે જોઈ શકો છો, સરસ કણી કણી થઈ ગયું છે. અહીંયા મેં એક લોયામાં બસો ગ્રામ ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે આ બધો લોટ આપણે એમાં નાખી દઈશું. બધું ઘી આપણે એકસાથે નથી નાખવાનું, જરૂર પડે એમ નાખતું જવાનું છે.
ધીમા તાપે આપણે શેકવાનો છે લોટને. બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. ધીમે ધીમે હલાવતું રહીશું. જેમ જેમ ઘીની જરૂર પડે એમ નાખતા જઈશું થોડું થોડું. એકસાથે બધું ઘી નાખવાનું નથી આપણે. અહીંયા હું થોડું ઘી નાખીશ અને હલાવતા જઈશું. હવે લોટ શેકાવા આવ્યો છે. સાવ હળવો હલાવવામાં થઈ જાય એટલે શેકાઈ ગયો કહેવાય. લોટ ફૂલાવા માંડ્યો છે, જો તમે જોઈ શકો છો, ફૂલાય છે લોટ. સરસ બ્રાઉન કલર થઈ ગયો છે. તો લોટ શેકાઈ ગયો છે હવે આપણો. તમે જોઈ શકો છો કે સરસ આપણો લોટ શેકાઈ ગયો છે. હવે તેમાં આપણે એક વાટકો મલાઈ લીધી હતી, એ નાખશું. તો ગેસને બંધ કરી દઈશું. મલાઈ નાખીએ એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને હલાવતું રહેવાનું છે. મલાઈ નાખીએ એટલે ઉભરો આવે છે એમાં, એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઘી ન દેખાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, સતત આપણે હલાવતા રહીશું આને. બધું સરસ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એક વાસણમાં કાઢી લેશું. અહીંયા હવે એક કપ પાણી લીધું છે અને હવે ચાસણી તૈયાર કરશું. તેમાં મેં ચારસો ગ્રામ ખાંડ લીધી છે. મેં બાજુમાં લોટને મૂકી દીધો છે અને હલાવતું રહેવાનું છે. ઠંડુ થાય ત્યાં સુધી હલાવતું રહીશું. બધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું.
તમને જો કલર ગમતો હોય તો આ ફૂડ કલર નાખવાનો છે, મેં નાખ્યો છે. ચાસણી આપણી થઈ ગઈ છે તૈયાર. એક જાડો તાર લેવાનો છે. આમાં આપણે ચાસણીને નાખી દઈશું અને હવે હલાવ્યા રાખશું. સરસ સરસ રીતના બધું મિક્સ થઈ ગયું છે, સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે એક ડીશ, એક થાળીમાં આપણે ઘી લગાવી દઈશું અને એમાં નાખી દઈશું. તો આપણે એક થાળીમાં કાઢી લીધો છે ઘી લગાવીને. તો હવે તેને ઠંડુ થવા દેશું અને ગાર્નિશિંગ કરી નાખશું. કાજુ બદામ પિસ્તાની કતરણ છે. ઠંડુ થાય એટલે આપણે પીસ પાડશું, ત્યાં સુધી સેટ થવા દઈશું આને. તમને જો એલચીનો ટેસ્ટ ભાવતો હોય તો તમે એ પણ નાખી શકો છો. જો તમારે બજાર જેવો પોચો અને દાણેદાર બનાવવો હોય તો તમે આ રીતથી જરૂરથી ટ્રાય કરજો, તો સરસ પોચો બનશે. તો હવે આપણે આને પીસ પાડી લેશું. સેટ થઈ ગયો છે અને મેં મલાઈ લીધી હતી એટલે હવે આ પીસ પાડી લઈએ આપણે. પીસ પાડી એવું જામી ગયું છે, તો પીસ પાડી લઈ. અને મેં મલાઈ લીધી હતી એટલે આટલું ઘી મેં લીધું તો એના કરતાં વધ્યું છે. અને મલાઈ નાખી છે આપણે એટલે આઠ દિવસ આનો સ્ટોર કરી શકીએ છીએ. તમે નાના મોટા જેવા પાડવા હોય એવા પાડી શકો છો. તો સરસ એવો પોચો તૈયાર છે આપણો કંદોઈ જેવો મોહનથાળ. તો તમે જોઈ શકો છો, સરસ પોચો થયો છે. જો તમારે બહાર જેવો પોચો બનાવવો હોય તો તમે આ રીતથી જરૂરથી બનાવજો, તો સરસ પોચો અને દાણેદાર બનશે.